પોરબંદરમાં રાજાશાહી વખતની અને સરકાર દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી બંધ કરી દેવાયેલી મિડલ સ્કૂલ ફરી શરૂ કરવા માનવ અધિકાર આયોગ જિલ્લા પ્રમુખ અશ્વિન દેવજીભાઈ મોતીવરસ દ્વારા પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે પોરબંદરની ઐતિહાસિક ધરોહર સમાન વર્ષો જૂની રાજાશાહી વખતની મિડલ સ્કૂલ, જેમાં અનેક રાજકીય, સામાજિક આગેવાનો, વેપારી ભાઈઓ અને ઉદ્યોગ જગતના નામાંકિત મહાનુભાવો આ મિડલ સ્કૂલ શાળામાં અભ્યાસ કરી અને દેશ અને દુનિયામાં મિડલ સ્કૂલનું નામ રોશન કરી ચૂક્યા છે, ત્યારે આ ગૌરવવંતી શાળા ઘણા વર્ષોથી બંધ કરી દેવામાં આવી છે, માટે તેને ફરી જીવંત કરવી જરૂરી બની છે. આ સરકારી શાળામાં પોરબંદરના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોના બાળકો અભ્યાસ કરી અને લાભ લઈ શકે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટે યોગ્ય કરવું જરૂરી બન્યું છે. બિસ્માર બની ગયેલી આ ઇમારતના સ્થળે નવું બિલ્ડિંગ બનાવી અને વિદ્યાર્થીઓ વિનામૂલ્યે શિક્ષણ લઈ અને પોરબંદર પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ અને ભગવાન શ્રી કૃષ્ણના બાળસખા સુદામાની ધરતીમાંથી આ રાજાશાહી મિડલ સ્કૂલ ફરી એકવાર જીવંત થાય તેવી માંગ માનવાધિકાર આયોગ દ્વારા થઈ છે.
અશ્વિન દેવજી મોતીવરસ, જિલ્લા પ્રમુખ, માનવાધિકાર આયોગ. આજરોજ પોરબંદરના ધારાસભ્યશ્રી અને ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી સાહેબને આવેદનપત્ર આજરોજ આપવામાં આવ્યું છે. પોરબંદરના રાજાશાહી વખતની જે મિડલ સ્કૂલ આવેલી છે એ ખૂબ જ જર્જરિત હાલતમાં આ બિલ્ડિંગ એન્ટિક્સ તરીકે જાણીતી થઈ એવા દ્રશ્યો જોવા મળે છે. આ સ્કૂલની અંદર ખૂબ જ ગંદકીથી ભરપૂર આ સ્કૂલના દ્રશ્યો છે. આ સ્કૂલની અંદર સારા સારા રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વેપારી આલમ અને ઉદ્યોગ જગતના મોટા મોટા દિગ્ગજો આ સ્કૂલમાં ભણી ગણી અને પોરબંદરનું નામ રોશન કર્યું છે. મહાત્મા ગાંધીની આ જન્મસ્થળી અને ભગવાન કૃષ્ણના સખા સુદામાની નગરીની અંદર જે તે સમયના રાજાશાહી વખતની જો સ્કૂલની આવી હાલત હોય તો મારી નમ્ર વિનંતી ગુજરાત સરકારને અને પોરબંદરના ધારાસભ્યશ્રીને વિનંતી છે કે ફરી એક વખત આ રાજાશાહી વખતની સ્કૂલ, મિડલ સ્કૂલ એ ફરી ધમધમતી થાય અને મારા પોરબંદરના જિલ્લાના જે યુવા મિત્રો, દીકરા દીકરીઓ જે ભણીને કંઈક આગળ જવા માંગે છે એ ફરી એક વખત આ સ્કૂલમાં ભણી અને પોરબંદરનું નામ આવનારા દિવસોમાં રોશન કરે એવી અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે budget ની અંદર શિક્ષણમાં તમે વધારે આ વખતે budget ફાળવો અને પોરબંદર જિલ્લાને તમે આ મિડલ સ્કૂલ માટે કરી અને તાત્કાલિક આનું તમારે પેકેજ જાહેર કરીને આ સ્કૂલને 6 મહિનાની અંદર ધમધમતી કરવી જોઈએ. કેમ કે જ્યારે ભારત દેશ આઝાદ થયું અને પાકિસ્તાન અલગ થયું ત્યારે અહીંના રાજાઓએ ખૂબ જ આ પોરબંદરની ધરતીને એક મેસેજ આપ્યો હતો બાપુની ધરતીમાંથી કે અમે જે કંઈ પણ અમારી જે રાજાશાહી વખતની જે કોર્ટ હોય, મિડલ સ્કૂલ હોય, ભાવસિંહજી હોસ્પિટલ હોય, રાણીબાગ હોય, રૂપાળીબાગ હોય, આ તમામ જગ્યાઓ જે તે સમયના રાજાશાહીના સમયમાં સરકારશ્રીને આપી હોય તો સરકારની થોડીક જિમ્મેદારી બને છે કે આ તમામ રાજાશાહી વખતની જે ધરોહર છે, જે એન્ટિક્સ છે, એને કમસે કમ જે જર્જરિત થઈ છે એને સમારકામ અથવા તો એમાં ફેરફાર કરી અને બાળકોના શિક્ષણ માટે આનો ઉપયોગ થાય તેવી માંગ પોરબંદર જિલ્લા માનવાધિકારના પ્રમુખ તરીકે અશ્વિન દેવજીભાઈ મોતીવરસ હું કરું છું.